લગ્નના બે મહિના પહેલા સામાજિક પ્રસંગમાં ભેગા થયેલા ભુવાએ યુવતીને પ્રેમ જાળમાં ફસાવી માદક પદાર્થ પીવડાવી દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. એટલું જ નહીં, તું ભલે લગ્ન કરે પણ પતિ સાથે સંબંધ રાખતી નહીં, જો સંબંધ રાખ્યા તો મામાદેવ તારા પિતાને મોત આપશે એવી ધમકી આપી યુવતીની જિંદગી બરબાદ કરી નાખી હતી. મૂળ ભાવનગરના મહુવા તાલુકાની અને સુરતમાં કતારગામના બાપા સીતારામ ચોક પાસેની સોસાયટીમાં રહેતી વીસ વર્ષીય યુવતીએ તાપી કિનારેના ગાંધારી આશ્રમના ભુવા કીર્તિ માંડવિયા વિરુદ્ધ દુષ્કર્મ ફરિયાદ કતારગામ પોલીસ મથકે આપી હતી. આશરે બે મહિના પહેલા યુવતી તાપી નદી કિનારે આવેલા ગાંધારી આશ્રમ ખાતે પરિવારજનો સાથે ગઈ હતી. ત્યાં યુવતીનો પરિવાર સમાજના ભુવા કીર્તિ માંડવિયાને મળ્યો હતો. આ દરમિયાન શરીરમાં મામાદેવ આવ્યા છે, કુંવારી છોકરીને ચાંદલો કરવો પડશે તેવું કીર્તિ માંડવિયાએ કહ્યું હતું. વીસ વર્ષીય યુવતી તે સમયે કુંવારી હતી, તેથી તે ચાંદલો કરાવવા કીર્તિ માંડવિયા પાસે ગઈ હતી. કીર્તિ માંડવિયાએ તેણીને ચાંદલો કર્યો હતો. ત્યારબાદ તમામ લોકો ઘરે જતા રહ્યા હતા. ઘટના બાદ યુવતીના તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરીના રોજ લગ્ન થયા હતા. કીર્તિ માંડવિયાએ આપેલી ધમકીના લીધે પિતાના મોતનો ડર હોય યુવતીએ પતિ સાથે કોઈ શારીરિક સંબંધ રાખ્યા ન હતા. તેથી પતિ યુવતીને પરત પિયર મૂકી ગયો હતો. પિયરવાળા વારંવાર પૂછતા આખરે સમગ્ર હકીકત જણાવી હતી. પરિવારે હિંમત આપતા આખરે યુવતીએ ભુવા કીર્તિ માંડવિયા સામે કતારગામ પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ આપી છે. યુવતીની ફરિયાદને લઈ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.